સો હે ગાઈસ, કેમ છો બધા? આજે મમ્મીની દિવસની શરૂઆત થઈ ઘી બનાવવા સાથે અને મમ્મીએ બનાવ્યું દેશી એકદમ મસ્ત ઘી, કારણ કે મમ્મી આટલા દિવસથી હતી નાની જોડે. મારા નાનીને ઓપરેશન હતું, તો તે કારણે મમ્મી ત્યાં હતી, તો બહુ બધી મલાઈ જમા થઈ હતી, તો તેનું મમ્મીએ બનાવ્યું મસ્ત ઘી. આ ઘીનું પેલું કચરો અને આ દૂધ છે. આ હવે પછી મમ્મી પપ્પા પોકી, પછી આ છે ઘીનો ફોટો. પછી મમ્મી પપ્પા પોકી ગયા અમારા બીજા ઘરે. ત્યાં ગળી અમારે ઘર શિફ્ટ કરવાનું છે, કારણ કે મમ્મીને નહીં ગમતું બે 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 ઘરનું કામ કરવું. તો મમ્મીએ પપ્પાને કીધું કે આપણે ઘર શિફ્ટ કરીએ, તો મમ્મી પપ્પા પહોંચી ગયા છે ત્યાં. ત્યાં જઈને મમ્મી પપ્પાએ બહુ બધો સામાન કરવાનો છે, આ હિંચકો બધું જ લઈ જવાનું છે અહીંયાથી, અને આ ઘર પછી અમે ભાડા પર આપીશું. તો પછી આ છે અમારું કિચન. અહીંયા ત્યાં જ્યારે ઘર ખાલી હતું તો ત્યાં કબૂતરે ઈંડા આપ્યા હતા, તો આ છે ઈંડા કબૂતરના, કારણ કે પછી આ છે અમારો હિંચકો. અને પછી આ પપ્પા શિફ્ટિંગ, આ પપ્પા આ ખોલે છે કબાટ, પણ પપ્પાથી નહોતું ખુલતું, તો પપ્પાએ આ એના આ કાર્ડ પેલું ખોલ્યું અને પણ પેલું નહોતું ખુલતું, તો પપ્પાએ બહુ ટ્રાય કર્યું, બહુ ટ્રાય કર્યું, નહોતું ખુલતું. પછી મમ્મી ગઈ અને મમ્મીએ કીધું, લાવો હું કરું. મમ્મી ગઈ અને મમ્મીએ કીધું, લાવો હું કરું. મમ્મી તો માનવાની છે નહીં, તો પપ્પાને કહે, ચલો જાઓ હું કરું ટ્રાય. તો પછી મમ્મીએ કીધું, લાવો હું કરું. તો મમ્મી કરતી હતી. મમ્મીએ બી બહુ કોશિશ કરી, બહુ કોશિશ કરી, પણ મમ્મીથી થયું નહીં. પણ મારા મમ્મી બહુ સ્ટ્રોંગ છે, તો એમને મહેનત બહુ ટ્રાય કર્યું, ટ્રાય કર્યું, પણ ના થયું. તો પપ્પાએ કીધું, કંઈ વાંધો નહીં, રહેવા દો, હવે આપણે કંઈ બીજું કામ કરીએ. પણ તો બી મમ્મી સાંભળે જ નહીં. મમ્મી તો કરતી હતી ટ્રાય કરી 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 ને મમ્મી તો થાકી ગઈ. તો પછી પપ્પાએ કીધું, છોડો, આપણે બીજી સાઈડનું ખાલી કરીએ. તો પપ્પાની અહીંયા બહુ બધી ફાઇલો હતી, એમાંથી મમ્મીએ કીધું, તમારે જે કામની હોય એક રાખો ને બીજી બધી જવા દો. તો પપ્પાએ જોતા હતા કે શું શું છે અને કઈ કઈ ફાઇલ કામની છે, તો પપ્પા જોતા હતા. એટલામાં પછી પપ્પાએ જોયું કે કઈ કામની છે ને કઈ નહીં કામની. તો મમ્મીએ કીધું, લાવ હું પણ જોઉં. તો પપ્પાએ કીધું, તું કામ કર ને. પણ મમ્મી તો સાંભળે નહીં કોઈની બી વાત, અને મમ્મીને બહુ જોર આવતું હતું, એટલે અમે આ બે ઘરનું કામ કરવા મમ્મી થાકી જતી હતી. તો અમે એક ઘર પર બધું શિફ્ટ કરી દઈએ અને પછી આ ઘર ભાડા પર આપી દઈશું. તો અત્યારે મમ્મી બી જોવે છે શું કામનું છે, શું નહીં કામનું. અને પછી પપ્પા જોતા હતા અને ફટાફટ કચરો પેક કરી દીધો મમ્મી પપ્પાએ.
અને પછી પપ્પા બીજું સામાન જોતા હતા, શું શું છે, શું શું નથી. અને જૂની બુકો બી મળી એમાંથી કેટલી બધી, ફાઇલ્સ પણ હતી કેટલી બધી. પછી મમ્મી અહીંયાથી આમથી તેમ આટા ફેરા કરતી હતી. પછી પપ્પા ફાઇલ જોતા હતા, શું કામનું છે આમાં. પછી મમ્મી આવી ગઈ કિચનમાં અને કિચનમાં જોતી હતી કે શું કેવી રીતે છે. અને પછી આમાંથી જે નહીં કામનું હોય એ જશે ડસ્ટબિનમાં અને પપ્પાને ખબર ના પડે એ રીતે મમ્મી બધું ડસ્ટબિનમાં નાખી દેશે. અને બહુ બધું સામાન હતું, ભાત હતા, બધું હતું, ચોખા બધું જ હતું. અને પછી ત્યાં ગળી પછી પપ્પાએ જો કેટલો બધો કચરો કરી દીધો. જોતા હતા પપ્પા કે શું શું કામનું છે. અને મમ્મી હવે મમ્મી કરશે કામ, મમ્મી જોઈશે શું શું કામનું છે. પપ્પા સાફ કરશે પછી તો પણ મમ્મી કરશે, કારણ કે મમ્મીને નહીં ગમતું. અને મમ્મી પછી કબાટોને બધું સાફ કરતી હતી અને ડબલા બધા જોતી હતી શું કામ. આ જો ખાંડ બતાવે એમ, કારણ કે જો આ પણ ખરાબ થઈ ગઈ છે. પપ્પાને નહીં ખબર અને મમ્મી બધું જશે કચરાના ડબ્બામાં, કારણ કે જે કામનું હોય એ રહેવા દેવાનું અને બીજું બધું જશે કચરાના ડબ્બામાં. આ જો બીજી ખાંડનું પેકેટ, જીરું, કેટલું બધું આ ઘરે પડ્યું છે અમારું એમને એમ. અને પછી મમ્મી બધું કામ કરતી હતી, ફટાફટથી બધું પૂરું કરતી હતી. અને પછી મમ્મી જોતી હતી શું શું લેવાનું છે અત્યારે. અને જો અહીંયા ખરાબ બોલમીટા ને બધું રઈને કેટલું બધું પડ્યું છે. અને પછી મમ્મી ગઈ બીજું કામ કરવા ત્યાં એટલામાં પછી મમ્મી કર્યું બીજું કામ. અને પછી મમ્મી કર્યું ઘી ગરમ, ત્યાં પણ બહુ બધું ઘી પડ્યું હતું. અને પછી ફટાફટથી મમ્મી ઘી ગરમ કર્યા પછી આને સાફ કરીને પછી મમ્મી કરી દેશે, ધોઈ દેશે બધું. તો ફટાફટ મમ્મીએ બધું સાફ કરી દીધું. અને પછી બીજા ડબલામાં જોતી હતી કે કંઈક એવું હોય તો ફેંકી દેવું, નકર રહેવા દઉં, કંઈ કામનું હોય તો રહેવા દે, નહીં કામનું હોય તો ફેંકી દેશે. તો અહીંયા ચોખા બી પડ્યા હતા, એ બી કંઈ કામના નથી, તો એ બી જશે ડસ્ટબિનમાં. અને પછી પપ્પા બી આવી ગયા કિચનમાં. અને પછી આવું હતું અમારું કિચન. મમ્મીએ ફટાફટ સાફ કરવાનું ચાલુ કરી દીધું. ફટાફટ બધા વાસણ ધોઈ દીધા મમ્મીએ.
મમ્મી વાસણ ધોતી હતી અને પછી વચમાં મમ્મી પપ્પાને બોલતી પણ હતી કે તમને ખબર નહીં પડતી ઘરને કેવી રીતે રખાય. અહીંયા મમ્મી પપ્પાના ફ્રેન્ડ્સ પણ પહેલાં રહેતા હતા, આવ્યા હતા થોડા દિવસ રહેવા, તો એ સાફ કરતા હતા, પણ મમ્મીને કોઈનું ગમતું નથી તો મમ્મી બી સાફ કરતી હતી. પછી મમ્મીએ બધા વાસણ ધોઈ દીધા અને પછી મમ્મી પપ્પાએ આ બધું જ આજે જે કબાડો છે એ બધાને સાફ કર્યું. અને જો મમ્મી તો ડોલો બી સરખી રીતે સાફ કરે કે પેલા ઘરે લઈ જવાની, તે કારણે ફટાફટ મમ્મીએ ડોલો બી સાફ કરી દીધી. પપ્પા ત્યાં કિચનમાં કામ કરે છે અને બધું કામ ચાલે છે અને આ બધું સામાન બી અત્યારે ગાડીમાં મૂકવાનો છે. આ છે ફોટો, કેટલો બધો સામાન નીકળ્યો છે. આ જો કિચન કેવું લાગે છે અને આ જો બધો સામાન રમણ ભમણ થઈ ગયો છે. અને પછી અમે આવી ગયા સ્કૂલથી, એટલામાં અમારે એસી નીકાળવાવાળા અંકલ આવી ગયા તો એમને એસી નીકાળી. પછી અમે ગયા હતા ડીમાર્ટ, ત્યાંથી આટલો બધો સામાન લાવ્યા હતા. અને પછી આ છે સામાનની ફોટો. ધ્રુવ પણ મમ્મીની હેલ્પ કરતો હતો અને પછી આ લોકો બતાવતા હતા કે ધ્રુવ ખુશી માટે કંપાસ લાયા છીએ બહુ મસ્ત વાળો. અને ખુશી કહેતી હતી, देखो गाइस, हमारे लिए मस्त मस्त बिस्किट लाए, क्योंकि उनको बिस्किट बहुत अच्छे लगते हैं। उनकी favourite hide and seek, Good Day और वगैरह वगैरह लाए थे और बहुत सारी चीज़ें लाए थे और बहुत सारा सामान और लाए थे वगैरह और भी चीज़ें लाए थे, तो वो और बता रहे थे और सारा सामान देख रहे थे कि और क्या क्या लाए मम्मी पापा। और फिर देख रहे थे कि फिर मम्मी से पूछते हैं कि मम्मी ये क्या है, मम्मी वो क्या है, और मम्मी सब बता रही थी उनको। અને પછી और फिर પછી મમ્મી થોડી વાર વચ્ચે હિન્દી પણ બોલાઈ જાય છે, તો થોડું હિન્દી ગુજરાતી મિક્સ છે આજે. અને પછી મમ્મીએ એમ થોડો બધો સામાન બતાવ્યો અને પછી ખુશી બતાવતી હતી કે देखो गाइस, मेरी मम्मी नई चीज़ें लाई है, देखो देखो. અને પછી અમારા ડાન્સ ક્લાસનો ટાઈમ થઈ ગયો તો અમે સાંજે ડાન્સ ક્લાસ ગયા. ત્યાં જઈને અમે બહુ બધો વોર્મઅપ કર્યો અને વોર્મઅપ કર્યા પછી અમે બહુ બધી એક્સરસાઇઝ પણ કરી અને એક્સરસાઇઝ કર્યા બાદ પછી.
એક્સરસાઇઝ કર્યા પછી અમે કર્યો બહુ બધો ડાન્સ. ડાન્સ કર્યા પછી અમે ગયા ઘરે. ત્યાંથી અમે મમ્મીનો બહુ મૂડ ઓફ હતો, તો પપ્પાએ કીધું ચલો શોપિંગ કરવા. તો અમે ગયા શોપિંગ કરવા, કારણ કે પપ્પાને ગમતું નથી મમ્મીનો મૂડ ઓફ હોય. તો ત્યાં બહુ મસ્ત પ્રીટી પ્રીટી પર્સ હતા. ખુશી કીધું મેરે કો યે લેના હૈ. પછી ત્યાં ક્યુટ ક્યુટ ચપ્પલ્સ બી હતા અને પછી બહુ બધી વસ્તુ પણ હતી અને બહુ મસ્ત મસ્ત વસ્તુ હતી. તો પછી અમે જોયું અને પછી અમે પેન્ટ્સ વગેરે પણ જોયા લેડીઝનું, બટ બહુ જ ભીડ હતી તે કારણે અમે ના લીધું. અને પછી ખુશી પણ અમને ગમ્યું હતું, પણ પછી અમે કીધું અમે કાલે આવીશું. આ ખુશી ફ્રોક જોતી. Thank you for.